માન્ય કિરીટ પટેલજી કે જેમણે તમે જો એમની આવકમાં જેમણે એફિડેવિટ રજૂ કરી છે એમની આવક એક વર્ષ પહેલા ચોત્રીસ લાખ ચુમોતેર હજાર હતી એ વધીને સીધી એક કરોડ બેતાલીસ લાખ ઉપર બીજા વર્ષે આવક થઈ ગઈ ભાજપ વાત કરતા હતા ખેડૂતોની આવક ડબલ કરવાની અને પોતાની આવક જે ચાચાર ગણી કરવા માટે મથાપર કરી જ્યાં રૂપિયા ક્યાંથી આવ્યા છે કયા ધંધાઓ આવ્યા શું આ ખેડૂતોને લોકના રૂપિયા છે શું આ મગફળી કાઢવાના રૂપિયા છે શું આ બધા જે વ્યવસ્થાઓ કોભાંડી કરી અને નાણા બનાવેલા છે એ પણ એક લોકોના મગજમાં એક ચર્ચાનો વિષય બન્યો છે માનનીય કિરીટભાઈ પટેલને મારે કહેવું છે કે ક્યારે પણ એફિડેવિટ જ્યારે આપવામાં આવે છે જ્યારે સોગતનામું કરવામાં આવે છે ફોર્મ ભરવામાં આવે ત્યારે ઉમેદવારે केस की माहिती पुताने मालमत्ता विगतों की संपत्ति की माहिती पुताने पास रह ली कार सहित की माहिती आपवानी होय छे माननीय किरीटभाई पटेल आज तमे जुओ के कार होवा छतां एमणे पुताना उमेदवारी फॉर्म में दर्शावी छे आ माहिती लोकोथी छुपावी छे लोको थी

तारे कट भाई पटेल चूंटनीको अधिकारी पगला नही तो आम आदमी पार्टी आ चूंटी पंच में फरियाद कर तीज वस्तु क्यों पत्नी नेत्र लाख आसपासन कोई पत्नी ने थोड़ी घे લાખો રૂપિયાની એનો મતલબ એ જો ક્યાંકથી કરોડો રૂપિયાનો વહીવટ બ્લેક આવી રહ્યો હોવું જોઈએ કે જેનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક દબાવામાં કરી રહ્યો છે આ મામલે પણ વિશાખાપટ્ટનમની જનતાએ પણ જાણવું જોઈએ અને લોકોએ પણ જાણવું જોઈએ અને આમને યોગ્ય રીતે એસીબીથી માનીને ઇન્કમ ટેક્સ ઈડીએ તપાસ કરવી જોઈએ આ મારી માગણી છે બીજું એક ભાષણમાં એમણે કહ્યું કે ખેડૂતોનું એક રૂપિયા તો મારે ઝેર ખાઈને મરી જવું પડે ખેડૂતો ખાતર વિના મરી રહ્યા છે ખેડૂતો મગફળી વેચવાના છે ગડકીઓમાં મરી જાય છે ખેડૂતોને ભાવ નથી મતલબમાં મરી જાય છે તો ખેડૂતમાં મરી રહ્યા છે ખેડૂતોને મગફળી કાંડો કરી કરીને જુનાગઢમાં તમે બધાય મારી નાખ્યું છે અને આવી રીતે ખોટું ફોસલા રડવાના ધંધા કરવાનો બંધ વિષામદનની જનતા બહુ હોશિયાર છે એટલે જ ભાજપને ગુસવા નથી ફ્રોડ ભાચક રહ્યા હોવ તમે કહો હું ઓફિસલી ફ્રોડ કરો છો અચ્છા માન્ય ગ્રીક પટેલ એવું કહ્યું કે હું થોડા દિવસો બાકી છે એમાં હું લગભગ પેરિસ જેવા વિશાળ કામ કરું તો જ નહીં તો ધારાસભ્યને રાજીનામું આપું તો ભાઈ તમે દસ વર્ષથી ભાજપના પ્રમુખ છો જુનાગઢના અને તમારા તમે દબાઈ ગયા એટલા ખાડા પડ્યા છે પ્રજાને કોને મૂળ બનાવો છો તમે ઇકો જો રોકી ન શક્યા તમે ભાજપના પ્રમુખ હતા જિલ્લાના દસ વર્ષથી તમે ભાજપના પ્રમુખ છો તમે મગફળીકરણ રોકી ન શક્યા બની શકે કે તમારી બાકી દેવું હોય શકે તમે આ ખાનાઓ રસ્તાઓ વિષય પર કોઈ નિખરી ન દી શકો ઈરોગી નથી શક્યા એનો એ થયું કે તમે પ્રજાને જૂઠ કહી રહ્યા છો ખોટું કહી રહ્યા છો એક તો તમે ખોટી એફિડવિટ કરો છો તમારી સત્તા છે તમે ચલાવેલો છો અમે બીજી પર ફરિયાદ કરવાના છીએ મુખ્યમંત્રી શ્રી અમે જે કાર માતર છાપામાં એક ફોટો છપાયો છે સરકારી કારનો ઉપયોગ થયો છે કે નહીં એ અંગે પણ અમારી લીગલ ટીમ અત્યારે અભ્યાસ કરી રહી છે અને એની પણ અમે ફરિયાદ કરવાના છીએ આચારસંહિતા ભંગથી ગુજરાતમાં થઈ શું રહ્યું છે ભાજપ જયારે પોતાના બાપ નું બગીચું સમજી છે ગુજરાતના વિસાવદરવાસીઓ તમે કરોડો રૂપિયાનો કોભાર કરો તમે કરોડો રૂપિયાની આવક તમારી ખેડૂતોની આવક ડબલ કરવાની જાય તમારી ચાર ચાર ઘણી આવક થઈ જાય તમે ગાડીઓ છુપાવી દો શોકતામાં છુપાવી દો અધિકારીઓ કોઈ પકડા ન લે અને ઉપરથી તમે રડવાના નાટક બંધ કરો વિશાળાની જનતા તમને સારી રીતે જાણી રહી છે એટલે અમારે આપ સૌને પત્રકાર માધ્યમોથી મીડિયાના માધ્યમોથી મારી વિનંતી છે આ વાત વિશાળાની જન જન સુધી તમે પહોંચાડજો કે આમણે ફ્રોડ કર્યું છે આ ફ્રોડ છે એક પેલો લેટર પણ તમે જોયો હશે ફ્રોડ નું તમને બધાને ખબર છે કે આ પીએફ વાળો પ્રોટેક્ટેડ ફોરેસ્ટ વાળો શું થઈ રહ્યું છે વિશાળાની જનતા આટલી હોશિયાર છે સમજદાર છે અને તમે ભરમાવો ને એનો સન્માન ઉપર ઠોસ ઠેસ પહોંચાડો એવી મારી માંગણી છે અને તમારે જો પેન્શન બનાવવું હોય તો તમે ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે સાંસદ તમારું છે મંત્રી તમારા છે જિલ્લા પ્રમુખ તમે રહ્યા બનાવી ચૂક્યા હોય અને પછી આવવાની જરૂર છે તમારી વિષય ઈ નથી કરતા ભાવ આપી નથી એના બધી બાબતો અંગે અમે

રિવાજી ક્યાં રહે લઈએ પણ આ વાત એ રિવાજી નથી વાત એ છે કે આમ આદમી પાર્ટી જે જીતી રહી છે વાત એ છે કે બહુ ભારે બહુમતીથી જીતી રહી છે વિશામતની ની જનતા ફરીથી જે ભાજપ વારંવાર એના ઉમેદવારો ખરીદી અને કોશિશ કરે છે આ ન ખરીદાય એવો ઉમેદવાર ગોપાલ ઇટાલી આવ્યો છે એટલે ભાજપના નેતાઓના ભાજપના મુખ્યમંત્રીને હાર પડી ગયું છે આમ આદમીથી ડરી ગયા છે એટલે આના આપ બોલે છે મને તો એવું લાગે છે કે કદાચ અહીંયા પાકિસ્તાન ને પાછું ન લાવી એટલી બીક ભાજપ ને લાગી ગઈ કદાચ એવું બની શકે કે વચ્ચે આ ચૂંટણીમાં વિસાવત ચૂંટણીમાં કદાચ પાકિસ્તાન આવી જાય ભાજપના નેતાઓ પાસે એ જ બાકી છે એટલે એક તો કામ કરવું નથી લૂંટ ચલાવી છે ભ્રષ્ટાચાર કરવું છે પોતે દેખાય એટલા રૂપિયા લૂંટ મચાવી છે અને ઉપરથી જેને ક્યાંય લેવા દેવા એવા મુદ્દાઓને લાવવામાં આવે છે હું જાહેરમાં ચેલેન્જ કરું છું

કેમ પેરિસ તમારું બંધ છે લખી નાખો તમે ત્રીસમું તમે ડૂબી જાવ એટલા ખાડા તમે બનાવતા આવ્યા છો એટલે ભાજપ ફ્રોડ એન્ડ કંપની છે મારું નામ રાજુ કરપડા આમ આદમી પાર્ટી કિસાન સંગઠન પ્રદેશ પ્રમુખ હાલ વિસાબદર ચૂંટણીને લઈ અને આજે જે મહત્વની પ્રેસ વાર્તામાં આપ સૌ પત્રકારોનું હું હાર્દિક સ્વાગત કરું છું જુનાગઢ જિલ્લાના પૂર્વ પ્રમુખ હાલ વિસાવદર વિધાનસભાના ઉમેદવાર કિરીટભાઈ પટેલ જેની ટૂંક સમયની અંદર અધધ રકમમાં અધધ મિલકતમાં જે વધારો થયો છે એને લઈને જુનાગઢ અને સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય જે સોગંદનામામાં છુપાવી અને જનતાની આંખમાં ધૂળ આંજવાનું જે કામ કરવામાં આવ્યું છે આ તમામ મુદ્દાઓને લઈ અને આજે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી ઈશુદાનભાઈ ગઢવી